સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે આ એક બેસ્ટ દાખલો છે, વર્તુળનો છે, ઉદાહરણ ત્રણ. લગભગ મેં શીખવાડ્યો તો છે જ, પણ બીજી રીતથી શીખવાડવો છે. એક બીજી રીત છે શોર્ટ ટ્રીક, એનાથી આપણે આ શીખવો છે. એ લાલી, અવાજ બંધ કર ને. એક બીજી રીતથી શીખીએ છીએ, બહુ બેસ્ટ ઉદાહરણ છે, ઉદાહરણ ત્રણ છે વર્તુળનું. એક તમને આ રીત તો ખબર જ છે અને આગળનું પોર્શન ખબર છે કે આ જીવા છે એની લંબાઈ આઠ છે. તો જ્યારે સ્પર્શક અને કેન્દ્રને જોડતી રેખા દોરીએ તો જીવાને બે સરખા ભાગ કરે એટલે એની ચાર ચાર લંબાઈ થઈ જશે. પાયથાગોરસ વાપરશો એટલે આ ચાર પાંચ અને તમને મળશે આ ત્રણ. આટલી પ્રોસિજર તો કરવાની જ છે. ચોપડીમાં જે ઉદાહરણ આપ્યું છે એમાં બે ત્રિકોણ સમરૂપ બતાયા છે. બે ત્રિકોણ એટલે જો હું કલર કરું અહીંયા તો એક આ ત્રિકોણને સમરૂપ બના બતાવ્યો છે, એક આ ત્રિકોણ અને બીજો આ ત્રિકોણ. આ બે ત્રિકોણને સમરૂપ બતાવીને પછી એમાં બાજુઓનો ગુણોત્તર અનુરૂપ બાજુઓનો ગુણોત્તર સમપ્રમાણમાં હોય અને એ સરખાઈને ટીપી શોધવી છે. આપણે થોડીક અલગ રીત કરવી છે, જો તમારા મગજમાં બેસે તો. અડધું પાયથાગોરસ સુધી તો કરીશું જ, આ ત્રણ સુધી લાવીશું. પછી શું કરવાનું છે આપણે કે આ માપ આપણા જોડે ત્રણ આવી ગયું, આ પાંચ છે અને ચાર છે. અહીંયા બે ત્રિકોણ આપણે જોવાના છે. આપણે અહીંયા ત્રિકોણમિતીય ગુણોત્તર ટેન થીટાનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા ધ્યાન રાખીશું, સૌથી પહેલા કેન્દ્ર આગળ જે છે એને આપણે થીટા ધારીશું, કેન્દ્ર આગળનું. હવે બે ત્રિકોણ વિચારવાના છે. એક તમને જે બ્લુ કલરનો દેખાય એ પી ઓ આર, ત્રિકોણ પી ઓ આર માં ટેન વાપરવું છે. ત્રિકોણ પી ઓ આર માં કાટખૂણો કયો છે? કેન્દ્ર, સોરી, કાટખૂણો આ થશે, આર આગળનો આર નેવું છે. એમાં આપણે વાપરીશું ટેન થીટા. તો ટેન થીટાનું સૂત્ર છે સાપા, સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો ખૂણાની સામેની બાજુ ચાર અને ખૂણાની પાસેની બાજુ આ થીટા છે તો ત્રણ, તો આવશે ચાર ભાગ્યા ત્રણ. આને પરિણામ નંબર એક આપીશું. આ પહેલો. બીજો પણ આપણે કાટકોણ ત્રિકોણ જ વાપરવાનું છે તો જ આપણે ટેન વાપરી શકીએ. બીજો ત્રિકોણ આપણે આર એ વાપરવાનો છે, કારણ કે આપણે ટીપી શોધવાનું છે અને હું આ જ લઈશ મોટો ત્રિકોણ તો આ થીટા ખૂણો આવશે. ઓકે, તો ત્રિકોણ ટીપીઓ માં ત્રિકોણ ટીપીઓ માં કયો કાટખૂણો છે? તો ખૂણો પી નેવું બનશે, સ્પર્શક અને ત્રિજ્યા લંબ હોય, ખૂણો પી નેવું બનશે. અને નેવું હોય તો આપણે એમાં ત્રિકોણમિતીય ગુણોત્તર વાપરી શકીએ, ટેન થીટા બરાબર ફરીથી સાપા, કોની સામેની બાજુ? તો આ બડેવાલા ત્રિકોણમાં થીટાની સામેની બાજુ જે બનશે એ ટીપી બનશે અને ટીપી આપણને આપી નથી, તો સામેની બાજુ ટીપી ભાગ્યા પાસેની બાજુ જે બનશે, આ તો નેવું છે એટલે આ કર્ણ બનશે અને પાસેની બાજુ આ બનશે પીઓ જે છે પાંચ. નંબર આપશો બે. ત્રીજું સ્ટેપ, હવે જવાબ નજીક આવે છે. પહેલામાં પણ ટેન થીટા અને બીજાનામાં પણ ટેન થીટા, that means આપણી ડાબી બાજુ સરખી તો આ જમણી બાજુ સરખી. પરિણામ એક અને બે ને સરખાવતા, એટલે કે ચાર ભાગ્યા ત્રણ, ચાર ભાગ્યા ત્રણ બરાબર ટીપી ભાગ્યા પાંચ, પાંચ ચોક વીસ ભાગ્યા ત્રણ આપણો જવાબ આવશે. એકમ સેમી વેમી જે હોય એ લખી દેવાનું. ટીપી બરાબર વીસ ભાગ્યા ત્રણ સેમી. ઓકે, ત્રણ ઉદાહરણ છે, બેસ્ટ છે. ત્રીજું આ રીતે ગણશો તો કદાચ તમારે જે આમાં સમરૂપતા સાબિત કરવામાં ભૂલ થાય છે કદાચ નહીં થાય, અને એ પણ સારી જ રીત છે, કંઈ ખોટી નથી સમરૂપતા. અને આ પણ મને તો બેસ્ટ જ લાગે છે. ઓકે, તો આટલું જરા સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓએ જોઈ લેવું.